નમસ્કાર સર્વે ગુજરાતી ભાઈઓ બહેનોને મારા હૃદયપૂર્વક નમસ્કાર આપ સૌ જાણો છો એ પ્રમાણે છેલ્લા ઘણા સમયથી આપણે ત્રણેક મુદ્દાઓ ઉપર સમાધાન લાવવા મથી રહ્યા છીએ એમાં આજે એક બીજા મુદ્દામાં આપણને થોડી ઘણી કહી શકાય એવી સફળતા મળી છે કોન્સ્ટેબલનું પેપર આવ્યું એ દિવસથી લઈને આજ દિવસ સુધી ભરતી અધ્યક્ષ વિદ્યાર્થીઓને સાંભળવા માટે આપતા પ્રોવિઝનલ આન્સર વિદ્યાર્થીઓએ અરજીઓ કરી કે આ પ્રશ્નો સુધારવા જોઈએ ભરતી બોર્ડે ફાઈનલ આન્સર કે આપી સુધારા ન કર્યા અધ્યક્ષને મળવા માટેનો કોઈ રસ્તો નહોતો મળતો છેલ્લે વિદ્યાર્થીઓએ પોતપોતાના વિસ્તારના ધારાસભ્યને ફોન કરવાના શરૂ કર્યા તો ગુજરાતના એક ખમીરવંતા વિસ્તાર વિસાવદર ધારાસભ્ય શ્રીએ આ મુદ્દે આપણને સહકાર આપ્યો કે ભાઈ ધારાસભ્ય કોઈ પણ અધિકારીને મળી શકે છે એટલે એમને નવાઈ લાગી પહેલાં ગોપાલભાઈને જ્યારે ખબર પડી કે અધ્યક્ષ મળતા નથી એમ એમને એવું કીધું કે ભાઈ હું આવું ચલો કેમ ના મળે શું થઈ ઘટના આખા દિવસની અને શું પરિણામ આવી શકે એની ચર્ચા આપણે હવે આ વિડીયોમાં આગળ કરીશું તો આખરે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાના સહકારથી આજે મળ્યા ખરા જોવા તો આપણે પોલીસ પરીક્ષામાં જે પ્રશ્નમાં ભૂલ થયેલી છે એના માટે લડત લડી રહ્યા છીએ કે ભાઈ એ જે ભૂલ છે એ ભરતી બોર્ડ સુધારે અને ચોક્કસ ભૂલ છે જ તે બીજું એક્સ આર્મી મેનની નિમણૂક બાબતે આર્મી મેનો પણ ત્યાં આવ્યા ગોપાલભાઈ સાથે ચર્ચા કરી એમાં પણ કંઈક કરી શકીએ એના માટે મથ અને ત્રીજો એક સુધારો સફળતાપૂર્વક આપણને જે થયેલો જોવા મળ્યો વન રક્ષકની ભરતી જે માત્ર દિવ્યાંગ લોકો માટે હતી ને એમાં જે નિયમોમાં ભૂલ થયેલી એ માનનીય કેબિનેટ મંત્રી મુડુભાઈ બેરાએ સ્વીકાર્યું છે કે સુધરી જશે તો આપણે એની પણ બે દિવસ ત્યાં રાહ જોઈએ છીએ અને આજે બે દિવસ પૂરા થયા કાલે આપણે એનો અપડેટ માગશું આ ત્રણમાંથી એક તો પૂરું થઈ ગયેલું આજે આ બીજી પોલીસ પરીક્ષા માટે વિસાવદર ભેસાણ વિસ્તારના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા હું ભેગો હતો અને જે પરીક્ષાર્થી મિત્રો હતા અમે બધા સાથે રહી અને સવારે લગભગ બાર એક વાગ્યાની આસપાસ પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષને મળવા ડીજી ઓફિસ ગાંધીનગર ગયેલા ત્યાં ગયા એટલે ખબર પડી કે ભાઈ જે ભરતી બોર્ડના અધ્યક્ષ છે નિર્જા ગોટરૂ એમને મળવાનું છે એટલે ત્યાંથી એવું કહેવામાં આવ્યું કે ભાઈ નિર્જા ગોટરૂ કદાચ નથી એમ ગોપાલભાઈ એ એવી વાત કરી છે તો વાત કરાવો ક્યાં છે ને ક્યારે મળશે એ વાત ઉપરથી એવું લાગ્યું કે લે ચડાવવાની વાત છે એટલે ગોપાલભાઈ કે ભાઈ મારે તો ડીજી સાહેબને મળવું છે એટલે અહીંયા ધારાસભ્યના પ્રોટોકોલ પ્રમાણે બેસવાની ચા પાણીની વ્યવસ્થા કરી વિદ્યાર્થીઓને ભેગા જવા દીધા અને અમે બધાય કલાક દોઢ કલાક સુધી જેવું રાહ જોઈ પછી અમે ડીજી જે આપણા છે ડીજીપી સાહેબ એમને મળ્યા વિકાસ સાહેબ સાહેબ એમને આગળ પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષની પણ જવાબદારી પીએસઆઈમાં નિભાવી ચૂકેલા છે અને વચ્ચે એક વખત કોન્સ્ટેબલનું પેપર છોકરાઓ ક્લાસમાં પહોંચી ગયા હતા અને પરીક્ષાનું પેપર ફૂટ્યું એ વખતે એમને ત્વરિત નિર્ણય લીધો તો પરીક્ષા રદ એટલે એમને કીધું મેં સાહેબ તમારા જેવા ભરોસાપાત્ર અને વિશ્વાસુ માણસ એ ઘણા બાળકોનું ભવિષ્ય છે એ ડૂબતા બચાવેલું તો આજે તમારી પાસે અપેક્ષા છે એમની સાથે ગોપાલભાઈએ આખી વાત કરી અને એમને કીધું છેલ્લે કે ભાઈ તમે ભરતી બોર્ડના અધ્યક્ષને મળો વિકાસ સાહેબ સાહેબે એવું કહ્યું એ ગોપાલભાઈએ ત્યાંથી જ પાછી વાત કરી કે ભાઈ અધ્યક્ષને નથી મળાતું એટલે તમને મળવા આવ્યા છે તો એમને એવું કીધું કે નહીં અધ્યક્ષ મળશે એમને ફોન કર્યો અને વાત થઈ એ પ્રમાણે ફરી પાછો સાડા ચાર વાગ્યાનો સમય આપ્યો અંદર મોબાઈલ નથી લઈ જવા દેતા એટલે કોઈ ફોટો કે વિડીયો નથી બનેલો એટલે બારોબારથી ફોટો પાડેલો છે બાકી આ પોલીસની તૈયારીવાળા મિત્રો જતા ભેગા ઘણાને કદાચ કોઈ ખોટી શંકા કુશંકા ના ઊભી થાય એના માટે થઈને ચોકવટ કરી છે કે મોબાઈલ અંદર નથી લઈ જવા દેતા સાડા ચાર ફરી ડીજી ઓફિસમાં ગયા ત્યાં નિરજા ગોટરૂ સાહેબ જે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ છે આમ કોઈ પણ પદ ઉપર કોઈ વ્યક્તિ હોય તો આપણે એને સાહેબ કહી શકીએ એમાં સ્ત્રી પુરુષ એવું લિંગનો કઈ ભેદભાવ નથી હોતો એટલે ઘણાને કદાચ ઘણા પાસે એવું થાય કે એ તો બેન છે કે આને ખબર નથી પડતી એટલે કોકનો કોક કાઢવું એના કરતા આ તો તમને ખ્યાલ પડે એમ કે કદાચ માની લો કે કોઈ મુખ્યમંત્રી મહિલા હોય તો આપણે એને સાહેબ કહી શકીએ કોઈ અધિકારી હોય તો આપણે હોદ્દાને કહીએ છીએ વ્યક્તિને નથી કહેતા તો એ નિર્જા ગોટરૂ બેનને અમે મળ્યા એમની સાથે આખી ખુલીને વાત કરી હા હું ગઢવીનો દીકરો છું બને ત્યાં સુધી ખોટું ન જ બોલું એવું અમારા નથી એટલે જે થયેલી વાત છે એ તમને કરવાની કોશિશ કરું કે આમાં ક્યાંક છે ને નીચેલા અધિકારી ગોટરૂ આ બંને વચ્ચે સંકલનમાં કઈક ડખો છે હેઠેથી હાચુકલી માહિતી નિર્જા ગોટરૂ સાહેબ પાસે જતી નથી એ વાત ઉપરથી ખબર પડી શું થયું તો કે જ્યારે ગોપાલભાઈ વાત કરતા હતા અને સમજાવતા હતા કે ભાઈ આ જે પેપર સ્ટાઇલ છે એ અને બી એમાં એસી માં વીસ પ્રશ્નો ગુજરાતીના છે એમાં દસ પ્રશ્નો ફકરા ઉપરથી જવાબ લખવાના છે બાકીના દસમાં ફકરા ઉપરથી જવાબ નથી સેટ થતા મતલબ કે તમને ફકરો આપે કે ન આપે એનાથી જવાબ ને કઈ લેવા દેવા નથી તો આ ભૂલ છે આ જોઈએ કેમ કે અંદર ગુજરાતીમાં લખેલું છે કે ફકરા પરથી જવાબ લખવા એટલે એ લોકોએ અંગ્રેજીમાં નોટિફિકેશન આપ્યું એમાં આ ગુજરાતી વાળું નથી લખેલું હવે એ નોટિફિકેશન જ્યારે આપ્યું ને ત્યારે નીચલા એક અધિકારી ઉપરનું એક આગળ તોડી લીધું અને પોતાની ફાઇલમાં મૂકી દીધું એટલે નિર્જા ગોટરું એવું કહ્યું કે આમાં કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ લખ્યું છે તો લેંગ્વેજમાં બધું આવે એટલે મેં કીધું ઓલું કાગળ મંગાવો ઓલા ભાઈ પાસે છે એ ભાઈએ ફાઇલમાં હંતર દીધું મેં કીધું ઓલું ફાઇલમાં નાખું ને કાગળ લાવો તો કે નહીં નહીં મારી પાસે કંઈ છે જ નહીં એમ કરીને બહાર નીકળી ગયા અને કાગળ બહાર મૂકીને ફાઇલ લઈને પાછા આવ્યા એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં મને મારો મોબાઈલ દો કાં મને મારો મોબાઈલ દો ને આ વેબસાઇટ ઉપરથી ઓફિશિયલી નોટિફિકેશન અને પેપરની પ્રિન્ટ કાઢીને તમે આપો અહીંયા સામે એટલે નોટિફિકેશન ની પછી પ્રિન્ટ લઈને આવ્યા એમાં ગુજરાતી લખ્યું હતું ફકરા પરથી જવાબ લખવા પછી ગોપાલભાઈ કીધું કે આ પાંચ પ્રશ્ન ના જવાબ તમે ફકરા ઉપરથી નક્કી કરો જોઈએ કેવી રીતના સેટ થાય એમણે જોયું એટલે એમને ખબર પડી ગઈ કે આ અમારી ભૂલ છે આ પાંચ ને પાંચ દસ આ ફકરા ઉપરથી નક્કી થતા નથી મેં એમને ગુજરાતીની ભૂલ બતાડી કે આ પ્રશ્ન તમે રદ કર્યો એ કકાનો પ્રશ્ન છે તો ઇન ઇટ મીન્સ એવું કે ભૂલ તો થયેલી છે પણ એ બેમાં તમે સ્વીકારી થોડું મોટું રદ રાખીને વધારે સ્વીકાર લ્યો ને એમને એ પણ વાત કરી કે ઘણા વિદ્યાર્થી એવું કે છે કે ભાઈ આમાં કે ફેરફાર ન થવો જોઈએ હું બધા વિદ્યાર્થીના પક્ષમાં છું મારે કોઈ પક્ષપાત નથી પણ મેં એવું કીધું કે સાહેબ તમે જાણો છો એ પ્રમાણે કાયદામાં એક એવી જોગવાઈ છે કે સો ગુનેગાર છૂટી જાય ને તો વાંધો નહીં સો ગુનેગાર છૂટી જાય તો વાંધો નહીં પણ એક નિર્દોષને ભૂલથી સજા ન થવી જોઈએ મેં તું જે વિદ્યાર્થીને સારા માર્ક્સ ત્યાં છે એને ઈ ઉપાધિ હોય કે જો આ પ્રશ્ન સુધરશે ને કોક વરી આમાં એડ થઈ જશે તો એ તો ખોટી એનો સ્વાર્થ કહેવાય હા એના દસ વધે ને એમાં આપણને વાંધો નથી પણ કોઈ એવું વિચારતું હોય કે ભાઈ અત્યારે કોક ને ત્રીસ થાય છે એ ભૂલ સુધરવી જોઈએ ઘણા વિદ્વાન લોકો એવું કે છે કે યુપીએસસી માં આ પ્રકારના પેરેગ્રાફ પૂછાય છે એ બધાને મારા બે હાથ જોડીને વંદન છે કે અમે પોલીસ કોન્સ્ટેબલના પેપરમાં થયેલી ભૂલો વિશે ચર્ચા કરીએ છીએ યુપીએસસી ની પરીક્ષાની ચર્ચા ચિંતા અમે નથી કરતા ઓકે જેને યુપીએસસી માં રસ છે એ યુપીએસસી ની ચર્ચા કરે ને યુપીએસસી માં ભૂલો થતી હોય ઓકે તો એમાં ધ્યાન દઈએ અત્યારે કોન્સ્ટેબલની વાત ચાલે છે યુપીએસસી ને કોન્સ્ટેબલ ને સરખાવો તમારા બુદ્ધિ છાંટો નથી લે હાલી નીકળાશો એમને માપે માપે રહ્યો પોતપોતાની મર્યાદામાં ત્યાં સુધી હારું છે જે મુદ્દો મહત્વનો છે એના ઉપર ફોકસ કરો ને કેટલા છોકરાઓની કેરિયર બરબાદ થઈ જશે આમાં ઘણા લોકોને એવું થાય તમારા છોકરાને ત્રિબત્રી નહીં થતા હોય એટલે તમે આવું કરો છો ભાઈ મારે એને મેં એની ક્યાં જવાબદારી લીધેલી છે છોકરાએ મારી પાસે ભણ્યા પરીક્ષા દીધી પતી ગયું હવે ક્લિયર થઈ ગયું છે હવે એને ત્રી આવે એવું કે બ્યાસી આવે મને એનાથી શું ફેર પડવાનો છે ફેર એ પડવાનો છે કે જ્યાં સુધી આપણે આ સિસ્ટમ નહીં સુધારીએ તો દર વખતે કોક ને આનો ભોગ બનશે જેને બત્રીસ અડતાલીસ એમ એસી થાય છે એને અત્યારે મોજ આવે છે કે મારો વાર આવી જાય પણ મેરિટ અટેક છે એકસો પચીસ તો કેમ તમને ફીણ આવી જાય તરત મેસેજ કરો છો મારું શું થાય મારું શું થાય તો એના કરતા ઈશ્વર ઉપર ભરોસો રાખી અને ન્યાયિક વસ્તુ ઉપર ચાલો કે જે થશે ઈશ્વર કરશે સૌનું થશે ભૂલ થયેલી છે ખોટું થયેલું છે તો સાંભળવા માટે કોક તો તૈયાર હોવું જોઈએ તો આ બધી રકજક ચર્ચાઓના અંતે છેલ્લે એવું કીધું કે ભાઈ અમે એક સારા માણસોની ટીમ રાખીએ છીએ કોઈ એક વ્યક્તિ નિર્ણય નથી લેતો વિદ્યાર્થીઓ જે અરજી કરી હોય એના ઉપર ટીમ બેઠેલી હોય આ વાત મને ભરોસાપાત્ર નથી લાગી કે કેમ જે બે અધિકારી કદાચ ભેગા હતા એ જ જે ટીમના સભ્ય હોય તો એ તો અમારી નજર હામું કાંડ કર્યું છે એ અધિકારી ઉપર રિપોર્ટ ખાલી આપે છે મારી નજર હામુ એ અધિકારી કાંડ કર્યું છે જો એ જ અધિકારી હોય ઓકે તો હું એ વ્યક્તિ ઉપર ભરોસો નથી કરતો કે માણસ આ ન્યાય લેતો હોય બીજા જે વિદ્યાર્થીઓ હતા એની એની કે સાહેબ સો ટકા ભરતી બોર્ડના અધ્યક્ષ ને નીચેલા અધિકારી વચ્ચે કઈક અણબનાવ હોય તો રામ જાણે ટાઈમ ના આપતા હોય તો રામ જાણે અથવા નીચે કોક ની ભૂલ થઈ ગઈ છે હવે એની પેપર કોક નીચલા અધિકારી કાઢ્યું હોય ને એની ભૂલ થઈ ગઈ હોય ઓકે તો એ ઉપર જતો તો એને ખીજાય ને કે તે હું કર્યું પાડ પીટી નાખી એટલે એ પોતાનો બચાવ કરવા માટે હજારો છોકરા સાથે અન્યાય કરે છે આજે જે એવું છે કે મુખ્યમંત્રી આવે તો એ અધિકારી નહીં મળશે મુખ્યમંત્રી તો અમે લાવવાની કેપેસિટી નહોતી પણ ગુજરાતની જનતાનો પ્રેમ અને ભરોસો હતો એટલે ધારાસભ્ય બનાવ્યો અમારા સિંહ ને ગોપાલ ઇટાલિયાને એટલે એ આવ્યા અને અધ્યક્ષે મળ્યા અને વાતે મૂકી અને ભરોસા સાથે કહું છું કે પરિણામે આવશે જો ના મળ થઈને ઘરે બેઠા રહેશું તો કઈ નહીં થાય આપણે એવું કહેતા હતા કે અધ્યક્ષ મળતા નથી અધ્યક્ષ મળતા નથી આજે અધ્યક્ષ ને મળીને આવ્યા ત્રીસ મિનિટ ચર્ચા કરી હવે પ્રશ્ન એ છે કે સમાધાન શું છે આ એક અધિકારી એક ધારાસભ્ય આવ્યા છે અને અધિકારી મળ્યા છે તો આવા એકસો બ્યાસી છે ટોટલ એમાંથી એક આવ્યા હજી એકસો એક્યાસી બાકી છે ગુજરાતના જે વિદ્યાર્થીને એવું લાગતું હોય કે પોલીસ ભરતીમાં અમને અન્યાય થયો છે કે અમારે યારે ખોટું થયું છે એ સુધરવું જોઈએ તો આવનારા સોમ અને મંગળ તમારા ધારાસભ્ય પૂછી લો કે વિધાનસભા ક્યારે જાવ છો અમારા પ્રશ્ન માટે અમારા જોડે આવું તમારા ધારાસભ્ય રાખીને રજૂઆત કરાવો કે આ પ્રશ્ન રદ થવા જોઈએ અને એમાં વિદ્યાર્થીઓને રાખો ભેગા તમને ગમે એવા પાંચ વિદ્યાર્થીઓને ભેગા રાખો એમાં અમને ખબર પડે ને કે તમારી એ જે હોશિયાર ટીમ છે કે જેને બ્રોમિન ને બ્રોમિન કેવા કેતા આવડે છે એને કકાનો પ્રશ્ન હરખો લગતા નથી આવડતો એ ટીમ છે કોણ એક પ્રશ્ન તમે શાંતિથી સાંભળો નહીં યાર વિદ્યાર્થીઓનો અમે સાંભળીએ તો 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 આટલા બધા પ્રશ્નોમાં ભૂલો થઈ થઈ જાય વિદ્યાર્થી હોય જો તમારી ભૂલ સ્વીકારવી પડે તમે સાબિતી આપો વિદ્યાર્થીને કઈ કે તમે ખોટા છો જીવનમાં એક વખત સાબિતી આપવી પડે લાખો વિદ્યાર્થી સમજી જાય અને જો ધારો કે પરિણામ આવી જાય અને આગુ પાછું થાય તો આખી જિંદગી વસવસો રહેશે કે હું કોકની ભૂલના લીધે ને સરકારી નોકરીમાંથી વંચિત રહી ગયો અને આજનો માહોલ છે ને અમુક વિદ્યાર્થીઓ કીધું કે માટે તૈયારીમાં મહેનત કરીએ આટલી મહેનત વિસ્તારમાં કરી તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના સભ્ય કે નગરપાલિકા મહાનગરપાલિકામાં કાઉન્સિલર કે કોર્પોરેટર બની અથવા તો વિસ્તારના ધારાસભ્ય બની જઈએ તો આ બધાને ભીમાં લાઈન મૂકી દઈએ તો એવું એ કરી શકાય એમ છે તમારું મન અંદરથી ઉઠી ગયું હોય કે આ સિસ્ટમમાં હવે મારાથી સહન થાય એવું નથી તો લડી નાખો ચૂંટણી આજે હું ધારો કે મેં દસ વર્ષ પંદર વર્ષથી આ ફિલ્ડમાં મહેનત કરી મને નિર્જા ગોટલું ન મળ્યા પણ ગોપાલભાઈ આવ્યા તો ગોપાલભાઈ ઇટાલિયા હતા તો ગોપાલભાઈ પોતાની જિંદગીમાં આઠ દસ વર્ષ સંઘર્ષ કર્યો છે મને એવું થયું કે કોન્સ્ટેબલ ની નોકરી મેં મૂકી મેં દસ વર્ષ છોકરાઓને ભણાવવામાં ધ્યાન દીધું છેલ્લે હું થયું એ જ છોકરા માટે આજે મારે રોડે રખડવું પડે છે દિ ત્યાગા આમ ગાંડા વેડા કરતો હોય એવું લાગે છે ભિખારી ભીખ માગવી પડે અધિકારી પાસેથી જઈને કે અમારી વાત સાંભળી લો ને અમારી વાત સાંભળી લો ને એટલે મેં નક્કી કરી લીધું છે કે હવે ગુજરાતના એક છોકરાને ઝગડવાનું થાય છે કે માયક કાંગલા વેળા નથી કરવા જાગો ઓકે આપણો હક આપણે લડીને લઈ લેવાનો થાય છે માજી સૈનિકો વિચારે નોકરી કરીને એ ભીખ માંગે રોડ ઉપર રખડે નોકરી આટું થઈને એ ક્યાં કોઈની જાગીર છીનવે છે પોતાનો હક માંગે છે તો હક માટે ભીખ માંગવાની એના કરતા તો ચૂંટણી લડી નાખવી હારી શું થાય વધીને જે આમાં હારી જાય છે ન્યા હારી હું પણ જીતી ગયા તો વિસ્તારનું તો કલ્યાણ થાય કે નહીં થાય એ પોઝિટિવિટી સાથે નક્કી કર્યું છે એટલે જેટલા પણ લોકોને એવું લાગતું હોય કે અન્યાય થયો છે પોતપોતાના ગ્રુપ બનાવો અને તમારા ટાઈમ લઈ કે સોમવારે મંગળવારે આપ જ્યારે વિધાનસભા આવું છે આ રજૂઆત છે રજૂઆત આખી ઓફિસિયલી વ્યવસ્થિત લખીને તમને કાલે લગભગ ગ્રુપોમાં તમે જ્યાં હશો ઓકે એમાં તમને પીડીએફ મળી જશે તમારે ખાલી એની પ્રિન્ટ કઢાવીને ધારાસભ્યશ્રીને આપી દેવાની છે અને જો શક્ય બને તો બધાને જોડે જાઓ અમુક હોશિયારી મારે છે કે આંદોલન કરવું ઢેલું કરીએ ને એ બધું પછીની વાત છે પેલા ગાંધીજી માર્ગે શાંતિથી રજૂઆત કરો રજૂઆત થી પતી જતું હોય તો કરવા આંદોલન કરવું પડે છે અધ્યક્ષના મનમાં એવું હતું કે તમે કોર્ટમાં જાઓ એટલે એમને કીધું ભાઈ કોર્ટમાં જઈને ભરતી ટલે ચડે એના કરતા શાંતિથી તમે પતાવી દો ને ભૂલ કર્યું તો એક વખત ભૂલ થઈ છે તો એને સુધારી લો છોકરાઓને ન્યાય આપી દો એટલે વાર્તા પતી જાય એટલે જો તમને એવું લાગતું હોય કે તમારા ત્યાં કઈ થઈ શકે છે તો આ એક ઓપ્શન છે તમારા ધારાસભ્ય સાથે જઈ અને રજૂઆત કરાવો મુખ્યમંત્રી સુધી રાહત પહોંચાડો કે ભાઈ ભૂલ થયેલી છે આ લોકો સ્વીકારતા નથી ને અધ્યક્ષ સુધી પહોંચવા નથી દેતા ખ્યાલ પડે છે નુકસાન કોઈને નથી જો સિસ્ટમ સુધરશે તો આવનારી પેઢીને તમને બધાને મને બધાને ફાયદો થશે સિસ્ટમ નહીં સુધરે તો એનો ભોગ તમે હું બધા બનશું અને તમે જોવો છો ભણેલા ગણેલા સારા નેતા નથી એનું પરિણામ આજે ગુજરાત ભોગવે છે આઠમાં ધોરણમાં ભણતો છોકરો દસમા ધોરણમાં ભણતા છોકરાનું મર્ડર કરી નાખેલા સ્કૂલમાં ત્યાં લાખ લાખ રૂપિયા દોઢ લાખ રૂપિયા ફી લેવાતી હોય એવી સ્કૂલમાં ત્યાં ગરીબ ઘરના કોઈ છોકરા નથી હારા ઘરના છોકરા છે કે હું કહું છું કે આ મને પીડા દેખાય છે કે આવનારા સમયમાં તમારા છોકરાને જીવતો રાખવો તમારા માટે મુશ્કેલ થઈ જશે જો સિસ્ટમ નહીં બદલો એવી સિસ્ટમ ભાગ બની ગયા છીએ આપણે કોઈ અધિકારી ગાંઠે નહીં એટલે એનો શું મતલબ અધિકારી ને પગાર કોના પૈસા આવે છે તો પ્રજા એ રીબે રીબે કરવાનું છે એટલે બોલતા થાવ અને એની સામે લડતા શીખો મળે જ તે નહોતા મળતા અધ્યક્ષ મળ્યા આજે વાતે પુગાડી દીધી છે હવે તમારી જવાબદારી છે મારા લેવલે મારાથી થતું હતું એ લેવલ સુધી મેં મારું કામ કરી દીધું છે હવે આગળની જવાબદારી તમારી બધાની છે તમે તમારા ધારાસભ્યને મત આપીને ચૂંટાયા છે તો એમને કયો અને એવું મત નો દીધું હોય તો ધારાસભ્ય તો વિસ્તાર નો કહેવાય બરાબર છે એટલે આ આજના દિવસની આખી ચર્ચા હતી છેલ્લે એમને કીધું છે કે અમે આને જોઈએ છીએ કઈ કરીએ છીએ હવે જોઈએ એમને શું લાગે ભગવાનને પ્રાર્થના કરીએ કે એ પોઝિટિવ લઈએ છોકરાઓને જે અન્યાય થયો છે એની સામે ન્યાય કરે બધાને સાથે રાખીને મીડિયા મિત્રો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે વાત લોકો સુધી પહોંચાડે છે અને બાકી તમે તો છો એટલે હવે શું કરવું સોમવાર મંગળવાર સુધી તમે તમારા ધારાસભ્ય સાથે રજૂઆત કરાવો ચોક્કસ થી ફેર પડશે બાકી નહીં આગળ તમે જેમ કહેશો એમ કરશો ભલે ચલો તો અહીંયા પૂરું કરીએ છીએ જય હિન્દ